કતારગામ સ્થિત ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનું નવીનીકરણ બાદ સાંસદ ગોવિંદ ધોળકિયાના હસ્તે કરવામાં આવ્યું લોકાર્પણ. સુરત શહેરમાં હીરા ઉદ્યોગના કૌશલ્ય વિકાસમાં પાયાની ભૂમિકા ભજવતી કતારગામ સ્થિત ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનું નવીનીકરણ બાદ પુનઃ લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ અને અગ્રણી ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાના વરદ હસ્તે આ સંસ્થાના નૂતન સ્વરૂપનું વિધિવત ઉદ્ઘાટન સંપન્ન થયું હતું. વર્ષ 1978થી અવિરત કાર્યરત આ સંસ્થાનું ભૌતિક માળખું સમય જતાં જર્જરિત થઈ ગયું હોવાથી વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડવાના હેતુસર તેનું આધુનિક ઢબે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રતિષ્ઠિત તાલીમ સંસ્થા છેલ્લા 4.5 દાયકાથી રત્ન અને આભૂષણ ક્ષેત્રે જ્ઞાન ગંગોત્રી સમાન બની રહી છે. સંસ્થામાં ઉપલબ્ધ કરાવવામાં આવતી ઉચ્ચ કક્ષાની તાલીમ થકી અત્યાર સુધીમાં અસંખ્ય વિદ્યાર્થીઓએ હીરા અને ઝવેરાત ઉદ્યોગમાં નિપુણતા હાંસલ કરી છે. અહીંથી પ્રશિક્ષણ મેળવેલા યુવાનોએ કેવળ ભારતમાં જ નહીં, પરંતુ વૈશ્વિક ફલક પર પણ પોતાની ઉજ્જવળ કારકિર્દીનું નિર્માણ કર્યું છે, જે સંસ્થાની ગુણવત્તાનો પુરાવો આપે છે. સુરતને ડાયમંડ સિટી તરીકેની વૈશ્વિક ઓળખને સુદૃઢ કરવામાં આ સંસ્થાનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે. અહીંની શિક્ષણ પ્રણાલી એટલી સક્ષમ છે કે માત્ર સ્થાનિક જ નહીં, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓ પણ હીરા ઉદ્યોગની બારીકાઈ શીખવા માટે અહીં આવે છે. નવનિર્મિત સંકુલ અને અદ્યતન સુવિધાઓને પગલે હવે રત્ન કલાકારો અને જ્વેલરી ડિઝાઇનરોને પ્રોત્સાહન મળશે, જેનાથી આવનારા સમયમાં રાજ્યના હીરા ઉદ્યોગને નવી દિશા અને ગતિ પ્રાપ્ત થશે.